તો હવે આ વિડીયોમાં વાત કરવાની છે ટેસ્લાની, જેની ઇન્ડિયામાં આવવાની 5 વર્ષથી વાતો ચાલી રહી હતી. આખરે આ વર્ષે ટેસ્લા ઇન્ડિયામાં આવી ગઈ. એક બાજુ લોકો ઇલોન મસ્કની આ કારને ફ્યુચર કહે છે અને બીજી બાજુ આની કિંમત સાંભળીને સારા સારા લોકોના હોશ ઉડી ગયા છે. ટેસ્લાની પહેલી કાર મોડલ વાયની ઇન્ડિયામાં 60 લાખથી કિંમત શરૂ થાય છે. આ કિંમત યોગ્ય છે? આ ગાડી ઇન્ડિયામાં સફળ થશે કે નહીં? આવા આ મોડલ પર ઘણા સવાલ છે. તો આ વિડીયોમાં હું અમુક પોઈન્ટ ઉપર વાત કરીશ, એનાથી તમને અંદાજો આવશે કે ટેસ્લાના મોડલ વાયની ઇન્ડિયામાં શું હાલત છે. પહેલાં તો કિંમત અને કોમ્પિટિશનની વાત કરીશ. ટેસ્લાએ ભારતમાં મોડલ વાય લોન્ચ કરી છે. તેની શરૂઆતની એક્સ શોરૂમ કિંમત 59.89 લાખ છે અને ટોપ વેરિયન્ટની 73.89 લાખ સુધી પહોંચે છે. જ્યારે ભારતમાં સૌથી વધુ વેચાતી ઈવી કાર ટાટા નેક્સોનની કિંમત 15થી 20 લાખ વચ્ચે છે. ઇન્ડિયન કાર માર્કેટ 22 લાખની આસપાસની ઈવી પર ફોકસ કરે છે, જ્યારે ટેસ્લા સીધી લક્ઝરી સેગમેન્ટમાં ઉતરી છે. રિસેન્ટલી ટેસ્લાએ લેમ્બોર્ગિની ઇન્ડિયાના ફોર્મર ચીફ શરદ અગ્રવાલને ભારતના કન્ટ્રી હેડ તરીકે અપોઇન્ટ કર્યા છે. એટલે એના પરથી અંદાજો આવે છે કે ટેસ્લાનો હાલનો ફોકસ સામાન્ય કસ્ટમર પર નથી, પણ એકદમ રીચ લક્ઝરી બાયર્સ પર છે, જેઓ પહેલેથી BMW, Mercedes, Audi જેવી લક્ઝરી કાર ચલાવે છે. અને ટેસ્લાએ ટેકમાં કોઈ કમી રાખી એવું નથી. કારના ઇન્ટિરિયરમાં કોઈ બટન નથી, કોઈ ડાયલ નહીં, બધું જ 15 ઇંચની મોટી ટચ સ્ક્રીનની અંદર કંટ્રોલ થાય છે. સ્ટીયરિંગ વ્હીલ એડજસ્ટમેન્ટથી લઈને ગ્લોવ બોક્સ ખોલવા સુધી આ ટેકનોલોજી બ્રાન્ડની યુએસપી છે. અને બીજી વાત સુપરચાર્જર નેટવર્કની છે. ટેસ્લાએ મુંબઈ, દિલ્હી જેવા મોટા શહેરોમાં સુપરચાર્જર સ્ટેશનો શરૂ કર્યા છે, જેના ખર્ચની વાત કરું તો 250 કિલોવોટના સુપરચાર્જર પર ચાર્જિંગનો ખર્ચ લગભગ 24 રૂપિયા કિલોવોટ આવર આવે છે. એટલે કે મોડલ વાયને ફૂલ ચાર્જ કરાવવા માટે લગભગ 1200 રૂપિયાથી 2000 સુધીનો ખર્ચ થશે, જે પેટ્રોલ કરતાં ઘણો સસ્તો છે. અને સ્પીડની વાત કરું તો 15 મિનિટમાં 275 કિલોમીટર સુધીની રેન્જ મળે છે. પરફોર્મન્સ અને રેન્જની વાત કરું તો Model Y long range variant 0થી 100 5.6 સેકન્ડમાં જતી રહે છે. તેની WLTP claim range 622 કિલોમીટરની છે. આ રેન્જ ભારતમાં વેચાતી બીજી ઈવી કરતાં બહુ વધારે છે. તો હવે સવાલ એ થાય કે ટેસ્લા શા માટે ઇન્ડિયામાં મુશ્કેલીમાં છે? તો પહેલી પ્રોબ્લેમ ઇમ્પોર્ટ ડ્યુટીની છે. ટેસ્લા ભારતમાં સીબીયુ એટલે કે કમ્પ્લીટલી બિલ્ડ યુનિટ તરીકે ઇમ્પોર્ટ થઈ છે, એટલે કે ગાડી વિદેશમાં બને છે અને ભારતમાં માત્ર વેચવા માટે જ આવે છે. સરકારે 40,000 યુએસ ડોલરથી વધુ કિંમતની ઈવી પર 100% ઇમ્પોર્ટ ડ્યુટી લગાવી છે. આ ડ્યુટીના કારણે જ કિંમત 60 લાખથી પણ વધુ થઈ જાય છે. અને ટેસ્લાએ હજી સુધી ભારતમાં પ્લાન્ટ નાખવાનો કોઈ પાકો પ્લાન જાહેર કર્યો નથી અને એટલે જ્યાં સુધી લોકલ પ્રોડક્શન નહીં થાય ત્યાં સુધી કિંમતો નીચી નહીં જ આવે. અને ટેસ્લાના કોમ્પિટિશનની વાત કરું તો 60 લાખની કિંમતમાં જર્મન રાઇવલ્સ આવી જાય છે. 60 લાખની કિંમતમાં ટેસ્લાની સીધી ટક્કર BMW iX1, Mercedes EQA અને કિયા EV6 જેવી લક્ઝરી કારો સાથે છે. જ્યારે BMW અને મર્સિડીઝ જેવા બ્રાન્ડ તો ભારતમાં ઘણા વર્ષોથી કસ્ટમર્સનો ટ્રસ્ટ પણ જીતી ચૂક્યા છે અને એટલા માટે ટેસ્લાને આ કોમ્પિટિશનમાંથી બહાર આવવું બહુ મુશ્કેલ બની ગયું છે. ટેસ્લાની ફેમસ ઓટો પાયલોટ ટેકનોલોજી એટલે કે એફએસડી, ફૂલ સેલ્ફ ડ્રાઇવિંગ, એના માટે 6 લાખ વધારે ચૂકવવા પડશે. અને મારું તો એ કહેવું છે કે ભારતના ટ્રાફિક અને રસ્તાની સ્થિતિ જોતાં એફએસડી કોઈ કામ આવે એવું લાગતું નથી.
એના પછી સર્વિસ અને રિપેરની વાત કરું તો ટેસ્લાના સર્વિસ સેન્ટરો હજુ માત્ર મુંબઈ અને દિલ્હીમાં જ છે. ગુજરાત કે અન્ય સ્ટેટના કસ્ટમર્સ માટે સર્વિસ કે બોડી રિપેર જેવા કોઈ પણ પ્લાન નથી અને કોઈ પણ પાર્ટ્સ માટે બહુ લાંબા સમય સુધી વેઇટ કરવો પડી શકે છે. અને ટેસ્લાના મોડલ વાયની ઓવરઓલ વાત કરું તો આ કાર તો બહુ સારી છે, જે ટેકનોલોજી અને પરફોર્મન્સ બધું આપે છે, પણ આ કાર 60 લાખથી પણ વધુ કિંમતમાં આવે છે, જેની સાથે સર્વિસનું નેટવર્ક પણ ઓછું છે અને લોકલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પણ નથી. આ કારને હાલ પૂરતું માત્ર સુપર લક્ઝરી નીશમાં જ રાખશે. એટલા માટે મને નથી લાગતું કે 60 લાખની કિંમતે ટેસ્લા ઇન્ડિયન માર્કેટમાં સક્સેસ થશે. બાકી તમે 60 લાખની કાર ખરીદવા જાઓ તો તમે ટેસ્લા માટે 60 લાખ આપશો કે નહીં એ કોમેન્ટ કરજો. અને મારી વાત કરું તો અત્યારના સમયે હું 60 લાખ જેટલી કિંમત ટેસ્લાની કાર માટે ન નાખી શકું. બાકી આ વિડીયોમાં એટલું જ. હું મળીશ આવા બીજા વિડીયોમાં.